આ ગાર્ડન શું છે હવે? કેટલાનો આવે? પચીસો રૂપિયા. કઈ કઈ વસ્તુ આવે? એવું છે મિત્રો, આવડે બધી છે ને આણાની વસ્તુ છે. આવડે છે ને પચીસો રૂપિયાનો છે ને મિત્રો સેટ છે, બરાબર? પચીસો પણ અમારે નથી એટલે મિત્રો છે ને બ્લોગ ઉતારી ભાગ્યા. એમ અમને પૂછે કેટલા લે, કેટલા દેવા? દોઢસો. ઊંધા પહેરે સીધા પહેરે લાગે મિત્રો છે ને બે બે ઊંધા જ તેને જો કેવાય ને. હર હર મહાદેવ ને કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરી દીધો છે કેટલા દસ વાગે. અને જો આપણે અત્યારે છે ને આપણે ગુરુના, મારા પપ્પાના ગુરુના અત્યારે ભજન ચાલુ છે. અને આજે જવાનું છે મિત્રો આપણે પરિવાર બહુ દિવલ ચડાવવા. કામ ક્યાં જવાનું છે?
હા, જય માતાજી, જય મા મંગલ. બોડા.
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 બોડા મિત્રો જવાનું છે મારે ને જાગૃતિબેન બેને. ને આજે શું છે? હનુમાન જયંતિ, એટલે હનુમાન દાદાનો મિત્રો બર્થડે છે. એટલે જય હનુમાન દાદા બધા એમાં છે ને લખી નાખજો ને આપણે ટાઈમ રહે ને તો ઊંચા કોટડાય પણ જવાનું છે. ને અત્યારે જો બધા મારા પપ્પા ને મારા મા બે બેસી ગયા.
આજ આપણે ગાનો દિવસ થઈ ગયો પૂરું. આપણે તો જૂનો પરંપરાથી સિત્તેર વર્ષનો અનુભવ છે ને, સિત્તેર વર્ષથી આપણે બાપ દાદાથી આપણે ઘરે ભેંસ વિયાય કે ગાય વિયાય, આપણે શાર ડોળી મને બોડા આપણે પહેલાં પ્રથમ આપણે પહેલાં દિવસ ચડાવી, પછી જ આપણે,
હમ હા, ત્યાંથી છે ને એક ત્યાંથી છે ને મિત્રો ટીપીમાં સાખ્યું નહીં, આઠ જમણનું, નવ જમણનું, એ રીતનું. કેટલામાં આપણે જમણનું છે દિવલ?
નવ જમણ છે.
નવ જમણનું હોય મિત્રો. અમે ત્યાંથી છે ને ગા વીએ કે ભેંસ વીએ ને મિત્રો, ત્યાંથી કોઈ દી સાખ્યું નહીં. પહેલાં છે ને જો આ દિવલ અત્યારે ચડાવવાનું, પછી આવીને સાક્ષું કા બાપા?
હા, પછી જ આપણે આપણે આઠ દિવસના રોજ આપણે હરખથી માતાજીને નવજમણું કરીએ, કેમ કે માતાજી આપણા બાલ ઢોરની બધાની રક્ષા કરે, આપણી રક્ષા કરે ને આપણે એ બાને આપણે આમ આમ પૂન પર ન આપણે કરી શકીએ તો એ બાને આપણો દિવસ જાય તો એમાં ચાર ઢોળે મને આપણે
હમ હમ હા, કેટલા કેટલા બા વર્ષથી નહીં આપણે આ કરતા આવતા હોય?
સિત્તેર વર્ષ આપણે કરીએ છીએ.
સિત્તેર વર્ષથી મિત્રો છે ને આ દિવાલ અમે આપણે શું કે ચડાવી જો. ને એ મિત્રો છે ને આપણે વાસળી છે ને મિત્રો, હું તમને બતાવી જો ક્યાં તમને બતાવી દઉં. આવડી આ છે એક નંબર તો મસ્તી ને કામકાજ હતું ને મિત્રો એ બધું પૂરું અત્યારે કરી નાખ્યું છે. જો ઘર મેળા અત્યારે બધું બનાવ્યું મારા પપ્પાએ કામ.
હા, હવે તો યાર શાંતિથી બાપુના ભજન સાંભળીએ છીએ બાપુના પ્રવચન.
હમ ને આજ છે ને કાંઈ કામ છે નહીં. ને અત્યારે તો આપણે ચાલુ છે અત્યારે ભજન. મેં તો મારા બાને કીધું મિત્રો એને જવું જ, એને નથી અકીને જવું જો.
અમે અહીં રહી થોડું ઘણું કામકાજ હોય કામકાજ કરીએ ને તમે અમે આજ પૂનમ છે મોટી, તો બે બરોબર મેળામાં ફરતા હો.
હમ મેળો હશે ક્યાંમાં? ઓલા પણ ક્યાંમાં હોય મેળો?
કોરડા.
કોટડા. એવું છે મિત્રો, ફૂલે ફૂલ છે ને મિત્રો, એક નંબર મિત્રો મેળો હશે. એટલે જો ટાઈમ રહે ને તો મિત્રો જવાનું છે, બાકી અત્યારે તો પહેલાં તો જવાનું છે દિવલ ચડાવવા. ને દિવલ ચડાવીને પછી મિત્રો એવું લાગે ને તો જાહું. તારે આવું ને?
આવવાનું છે ને ક્યાંથી આવવાનું હોય એવું રજા છે આમાંથી મારે, એટલે આવવાનું છે.
હા, નહીં લગભગ છે ને ફેરક વધી રહ્યા કા બાબા?
હા, આપણે પછી હનુમાન દાદા સ્પેશિયલ દિવસ છે, જન્મ દિવસ, ટીવી હનુમાન દાદા દર્શન કરતા હતો.
હમ
ટાઈમ લીધો વળતા.
ટાઈમ રહેતા એ ના કે ઘવન ને એવું. તો હાલો મિત્રો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બાકી અત્યારે સીધા છે ને મળ્યું તમને પહેલાં તો બોડા જઈને. મિત્રો અત્યારે આપણે ફાઇનલી છે ને આપણે ભોગી જાય અત્યારે મવા ટેમ્બી હનુમાન દાદા. પહેલા મિત્રો છે ને આપણે દર્શન કરતા હોઈએ, બરોબર? તો અહીં કંઈક કથા શું છે એ ખબર નથી, હવન ને એવું છે. બાકી અત્યારે મિત્રો છે ને અંદર ન જવું, પહેલાં છે ને આપણે અહીં દર્શન આપણે કરતા જઈએ અને પછી મિત્રો મળવું એવું સીધા આપણે છે ને ક્યાં જવાનું છે બેન આપણે?
કોટડા.
આ બોડા. પેલા મિત્રો જવાનું છે મારા બોડા, બરોબર? પેલા આપણે હનુમાન દાદાના પેલા આપણે દર્શન કરી લઈએ, પછી જઈએ બોડા અને બોડાથી પછી નીકળી મિત્રો તો ટાઈમ રહે ને તો મિત્રો જવાનું છે કોટડા. અને કોટડા મિત્રો છે ને એટલું મિત્રો ટ્રાફિક છે ને તમે વાત તમે પૂછો એટલો મેળો મિત્રો છે, બહુ જામી જવાનું છે ખબર.
હા, સામે જવાનું. આ સામે કયું આજે હનુમાન જયંતિ છે અને આ શનિવાર, એટલે અહીંયા ટીમ હનુમાન દાદા ફૂલ પબ્લિક છે.
એટલે પેલા આપણા નસીબમાં હોય ને આપણા ભાગમાં છે ને પેલા છે ને દર્શન મિત્રો કરતા જઈએ. અને મિત્રો છે ને એક રિક્વેસ્ટ છે મિત્રો, સપોર્ટ કરજો મિત્રો પૂરેપૂરો. એટલે છે ને મિત્રો નવા નવા મિત્રો છે ને મસ્ત બ્લોગ અમે લાવતા રહીએ ખબર.
સાચી વાત છે. અને તમે થોડા કોમેન્ટ કરી દેજો કે તમારે કેવા બ્લોગ જોવે, તો અમને ખબર પડશે ને કે મારે કેવા બ્લોગ બનાવવા, કેવા ન બનાવવા.
બાકી સપોર્ટ કરે છે ને એ તો મિત્રો સપોર્ટ કરે જ છે. બાકી કોમેન્ટની અંદર મિત્રો જય બજરંગ બલી લખી રાખજો. અને બાકી હાલો મિત્રો પહેલા ફટાફટ દર્શન કરીએ અને પછી મિત્રો આપણે બ્લોગને પાછ સ્ટાર્ટ કરીએ. મિત્રો આપણે છે ને દર્શન કરી લીધા છે ને તમને દર્શન કરાવી દેજો. જય બજરંગ બલી. હાલો દર્શન મિત્રો કરાવી દીધા છે ને હવે મિત્રો ફટાફટ આપણે મળીએ છીએ. આપણે ક્યાં જવાનું છે પાછું ભૂલાય બહુ મિત્રો મને, ત્યાં બોડા મિત્રો જવાનું છે, બરોબર? તારો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં રહેજો ને હવે આપણે મિત્રો છે ને બ્લોગને પાછ સ્ટાર્ટ કરીએ છીએ આપણે બોડા જઈને. મિત્રો અત્યારે આપણે છે ને ફાઇનલી અત્યારે આપણે પહોંચી જઈએ સીધા બોડા, બરોબર? અંદર તો મિત્રો અલાવ નથી આપણે મિત્રો વિડીયો ઉતારવાનો. બાકી અત્યારથી મિત્રો તમને બતાવી દઈએ, એક બ્લોગ તો આપણે લગભગ ઉતાર્યો હવે.
હા, ઉતેરો તો સ્પેશિયલ બ્લોગ હતો એ બોડા.
હા, એ સ્પેશિયલ જ, આમાં આવડો આ બ્લોગ સ્પેશિયલ નથી. જવા છે મિત્રો છે ને આપણે કોટડા ને ગાડી છે કેમ બોલાવી ને ટક ટક.
ટક ટક બોલે.
કેટલા વાગે આપણે નીકળ્યા?
આપણે દસ ને દસે નીકળ્યા હતા.
દસ ને દસે નીકળ્યા, કેટલી અડધી કલાક છે છે લગભગ કોકતા.
હા, અંદાજે કેટલા દોઢ કલાક જેવો રસ્તો હશે ને ભાઈ, એક દોઢ કલાક.
બાકી જો અત્યારે પોગી જશે અહીં તો તમને અહીં દર્શન મિત્રો કરાવી દઉં ધજાના. ને બસ હવે મિત્રો આપણે દિવલ આપણે ચડાવીને પછી નીકળી સીધા મિત્રો કોટડા. મિત્રો અત્યારે સીધા આપણે પહોંચી ગયા સીધા ખબર ઊંચા કોટડા. ને અત્યારે મિત્રો છે ને ગાડીને આપણે છે ને અત્યારે સાંયે મેં દીધો. એટલો મિત્રો રસ્તો મિત્રો એટલો ખરાબ હતો ને ગાડી મિત્રો આખી લા નાખી દે. હજી મિત્રો છે ને ટક ટક જ અત્યારે લીખી જાય કા બેન?
હા, ટક ટક તો બોલે છે ને, કારણ કે તડકો એટલો છે અને એમ કહેવાય ફૂલમ ફૂલ ગરમી થાય અત્યારે અહીંયા.
ગરમી તો થાય બેન, ગરમી તો થાય.
પબ્લિક કેટલું છે,
અત્યારે વાગ્યા અત્યારે કેટલા ખબર મિત્રો સાડા અગિયાર મિત્રો છે. પણ રસ્તો મિત્રો એટલો ખરાબ હતો ને પંદરથી વીસ મિનિટ જેવું મિત્રો અહીંયા આપણે પહોંચતા લગભગ થઈ જાય. કેટલી વાર લાગે?
અંદાજે આ અડધી પોણી કલાકનો રસ્તો હોય, નહીં કલાક જેવો રસ્તો હશે.
શરમ લાગે ને તુને તો?
નથી લાગતો.
એમ નથી લાગતી તો વાંધો નહીં. એટલે આમ પણ મિત્રો કઈ કહેવાય ને, પબ્લિક રિએક્શનમાં મિત્રો જ્યાં હું જાઉં ને ના મિત્રો જાદા ભાગે મિત્રો મોજ છે ને હું જ મિત્રો બોલું. આપણે બેન છે ને ક્યારેક ક્યારેક શરમાઈ જાય છે, પણ ક્યારેક ક્યારેક મિત્રો બોલાવશું. બાકી અત્યારે મિત્રો છે ને પબ્લિક એક ફરી મિત્રો તમે જોવો કેટલું અત્યારે આવ્યું નહીં ને આવી જવાનું છે મિત્રો. આજકાલ ધમાકેદાર ફૂલ મિત્રો મજા. ને હજી છે ને મિત્રો જો આપણે દરિયામાં મિત્રો જવાનું છે, પણ અત્યારે નહીં, પેલા મિત્રો છે ને દર્શન કરવાના છે ને પછી મિત્રો જવાનું છે. કા
હા, દર્શન કરવાના છે ને પછી જવાનું છે.
તો વાંધો. ઓલા શું કે અમે મિત્રો આવતા ને ઓલા રક્ષાવાળા બધા ભાવનગર મવા, મેં હાલો બોટાદ ભાવનગર, હું કીધું મેં
બોટાદ, ભાવનગર, રાજકોટ
બધા રક્ષાવાળા હતા. આપણે આ બેન છે ને સાલુમાં કે હાલો ભાઈ મહુવા ભાવનગર ગાડીમાં અમારે ભાઈ કેટલા નહીં કે બેહાડવા આમાં. હવે જાવું દરિયામાં, પેલા જાવું દર્શન કરવા.
પેલા દર્શન કરવા જાય પછી દરિયામાં જાય. ગરબી છે ને આવવાનું
હા હા, તો પેલા મિત્રો છે ને ફટાફટ આપણે દર્શન કરતા આવીને જો અલાવ હશે તો આપણે તમને મિત્રો દર્શન કરાવી. બાકી જઈ સીધા મિત્રો દરિયામાં ના જઈને મિત્રો ફૂલ પેલા પછી ને મિત્રો મોજ કરી. આપણે દર્શન આપણે કરવા જતા ને છે ને જો મિત્રો માંડવા અત્યારે નાખી દીધા છે, એટલે પબ્લિક મિત્રો અત્યારે સમજો હજી છે ને અડધું મિત્રો પબ્લિક જાય છે ને અડધું આવકમાં છે. જો મિત્રો આ બધું એટલે બધું મિત્રો જો આવડું આ પ્રસાદનું બધું છે. બાકી પેલા મિત્રો અત્યારે આપણે પ્રસાદ નથી લેવો, પેલા છે ને દર્શન કરતા પછી મિત્રો પ્રસાદ લેવા જાય ને આ જો અત્યારે હાલે રાખે.
હાલે ને શું કરે ને વારો આવે પાછું દર્શન
હા એ વાત હા. ચાલો પેલા છે ને મિત્રો ફટાફટ પેલા દર્શન કરતા આવીએ. મિત્રો અત્યારે આપણે છે ને ઉતર ડાયરેક્ટ સીધા આપણે પહોંચી ગયા છે ને અત્યારે ટ્રાફિક મિત્રો અત્યારે તમે જોવો ઠેઠ માઇન્ડ માઇન્ડ સામે મિત્રો છે ને નીચેથી મિત્રો આપણે હાલીને આવ્યા ને અત્યારે છે ને મિત્રો લગભગ મિત્રો દર્શન મિત્રો થાય કે ન થાય એ મિત્રો ખબર નથી બ્લોગમાં. મિત્રો છે ને પેલા તમને દર્શન મિત્રો જાય આપણે એમને કરાવી દઉં ધજાના. ને આ મિત્રો છે ને ઘણા ખરા મિત્રો હાલીને આવતા હશે ને અમુક અમુક ગાડીઓ લઈને, કેટલું અત્યારે મિત્રો ટ્રાફિક છે અત્યારે જો આમ ગરમીનો મિત્રો એટલો મિત્રો તડકો લાગે ને કાબેન
સાચી વાત છે. અહીંયા અવાજ તો નહીં આવતો કારણ કે પબ્લિક એટલું છે, માઇન્ડ માઇન્ડ ચડીને એવા ડુંગરો કઈ હું કઈ વટવાની જગ્યા જ નહોતી.
જગ્યા જ નથી. અમુક અમુક મિત્રો છે ને ગાડી લઈને લઈને આવ્યા માથે ને અમુક અમુક તો બધા મોસ્ટ ઓફ હાલીને જ ઘણા ખરા મિત્રો આવેલા છે. પૂનમ છે એટલે પૂનમ જ કહેવાય ને,
હા, પૂનમ છે, માનતા અડધાને માનતા છે તે ઉઘાડા પગે આવે તે બધા
માનતા ને એવું હોય. હા હા, અત્યારે જો આપણે પોગી ગયા છીએ બરોબર. લગભગ મિત્રો છે ને દર્શન નહીં લગભગ મિત્રો થાય. બાકી અત્યારે તમને મિત્રો જો આપણે દર્શન કરાવી દઉં અને ધજાના દર્શન મેં કરાવી દીધા છે.
ધજાના ધજા.
ધજાના તો મિત્રો આપણે દર્શન કરાવી દઉં. પેલા મિત્રો છે ને ફટાફટ આપણે દર્શન કરતા હોય મેળામાં પૈસા ને ફરવા જાય દરિયાની અંદર ને એમ બે
હા જાય, કારણ કે તડકો ફૂલ છે તો દરિયામાં તો જવું જ પડે ને.
અત્યારે મિત્રો છે ને અંદર આવી ગયા છે બરાબર. અવાજ એટલો બધો મિત્રો હમણાં નહીં, પણ અત્યારે છે ને જો આપણે ફૂલે ફૂલ મિત્રો ટ્રાફિક છે કા બેન?
હા, સાચી વાત. તમે જોઈ શકો કેટલું પબ્લિક છે અને આમ જો પબ્લિકમાં ગરમી એટલી ગરમી.
ગરમી મિત્રો એટલી થાય છે ને જો ટ્રાફિક મિત્રો અત્યારે તમે જોવો અત્યારે કેટલું અત્યારે અંદર છે જો. ને માયા કઈ મિત્રો છે ને અત્યારે આપણે નાખેલું નથી, લખેલ તો અવાજ થોડો થોડો આવે. બાકી જો અત્યારે કેટલું ટ્રાફિક છે પાછળ મિત્રો એટલું છે જોઈ લો. આપણે દર્શન અત્યારે કરવાની તો દર્શન કરી લીધા. આ બાજુ ગાડી આવે મિત્રો, દર્શન આપણે કરવાની તો દર્શન કરી લીધા છે ને હવે મિત્રો આવી ગયા આપણે ક્યાં? દરિયાની અંદર. ને આ બધી બાજુ છે ને મિત્રો જો અત્યારે પબ્લિક પબ્લિક ને લેકડી છે ને મિત્રો લારી લારી લીધી જો આમ એક નંબર મજા લઈને પડક્યા વડક્યા બધા છે ને ગાડી ત્યાં આવતા હોય. જો આમ મજા આવી ગઈ કા બેન?
હા, મજા આવી ગઈ. અત્યારે શું કે દરિયાની અંદર આવી ગયા ને જ્યાં જોવો ને પબ્લિક પબ્લિક તો જોવા મળે. ના શું કે પબ્લિક બરફ છે બરફ
બરફ કે હા બરફ નહીં બરફ બરફ હા કે બરફ, હા બરફ ખાય, બરફ નહીં બરફ ખાય.
બરફ કઈ બધા
ને બરફ છે ને મિત્રો અમારે ખાવાનું છે, પણ ક્યાં મિત્રો ખાઈ નહીં કઈ નક્કી નથી. પેલા જોયું ક્યાં સારો આવે એમ કા
ભાઈ એટલા ઓપ્શન જોવા મળે તો ખબર જ ન પડે ક્યાં ખાવાનું ક્યાં ન ખાવાનું.
ક્યાં આપણે ખાવાનું ક્યાં ન ખાવા.
જ્યાં હોય ને બરફ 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 બરફ.
બાકી અત્યારે છે ને જો આમ બધે થાર ને બાર ને થાર તો નથી, આ શું કઈ કહેવાય છે ગાડી બધી, આ બધી ફોર વ્હીલર ટાઈપની છે ને બધી જો આવી ગાડી છે ને તો અહીંયા જરી એ બધી છે ને દરિયા અંદર આપતા હોય આ રીતે.
ગાડી
આપણે જ ખોટા નથી પૈસા બગાડે આમાં કા બગાડવા પૈસા
બેહવાનો કઈ શોખ જ નહીં.
શોખ નથી બેહવાનો ભાઈ.
શોખ હોય તો મજા આવે.
એને કહેતા છે ને થોડા થોડા એકાદ આવે એવું લાગે ને તો બરફની એકાદી બે ડીશ વેજ આપણે ખાઈ લેવું કા.
આમાં બેસવાનો શોખ,
બાકી હાલો મિત્રો પેલા જઈ ફટાફટ છે ને દરિયાની અંદર. બાકી અત્યારે જો આમ કેટલું અત્યારે મિત્રો પબ્લિક છે આ બધી બાજુ પાછળ મિત્રો એટલું છે ને આમ જો ઘોડીનું બધું ફોટા પાડવા છે તારે ઘોડી એને માથે બેન જો પાડવાના પૈસા લે લગભગ.
ફોટા તો પાડવાના. ઘોડી ઉપર બેસવું નથી, બેસવું નથી, બીક લાગે.
બાકી જાય ક્યાં આ પાણી જો અહીંયા આવી ગયેલું છે સેટ એટલે હજી જો આ દરિયા અંદર આવું આ તરબૂચ ને તો બધું મિત્રો વેચાય છે જો આ રીતે.
દરિયામાં જાવું. હા, જવાનું.
તો મિત્રો અત્યારે જો આપણે બરફ આવી ગયો છે ને ઊંધા છે મિત્રો આપણે ફોનને પકડ્યો છે એટલે કાંઈ ફેસ આપણે બતાવી શકશું નહીં. બાકી અત્યારે આ જો આપણે બેન હું તો એને કહેતી બરફ, હા મિત્રો બરફ ખાવા જો પેલા છે ને જેમ ખાઈ લઈ બરફ આ રીતનો છે મિત્રો.
હાલો બરફ ખાવા, હાલો બરફ ખાવા.
જો કંઈક મજા આવે કા તો હાણા રેવો મિત્રો બરફ હોય જ ને હોય.
હા, બહુ મજા. નહીં, થાણા જેવો નથી તો એ મજા આવે, કેમ કે તડકાનો ગમે બરફ ઠંડી વસ્તુ જોવે તડકાનો.
હા આ રીતનું છે. બાકી અત્યારે છે ને જો આવડે લારી છે ભાઈ જમીન પેલા બરફ ખાઈને પછી છે ને મિત્રો ફટાફટ નીકળી ઘરે કા
ઘરે નીકળી હજી તો ફોટા પાડવાના છે.
પેલા જાય પછી જો આ સાઈડ મિત્રો અત્યારે છે ને તો બરફ અત્યારે ખાઈ લીધો છે ને આવી ગયા છે ને પાણીપુરી અત્યારે ખાવા. છોકરીઓને છે ને એ એક વાંધો કાંઈકનું કાંઈક ખાવાનું. ઓલા પણ બરફ ખાધો તો અહીંયા આવીને પાણીપુરી એને ખાવી.
પાણીપુરી ખાવી પડે ને, કઈ ખાધું જ નથી સવારનું. સવારે થોડુંક એવું જ ખાધું.
પ્રસાદી પાઈ નથી લીધી, લખર પ્રસાદી લેતી જ આવી પ્રસાદી નથી લઈ વારો નથી મિત્રો.
પછી વારો આવે એમ, વારો આવે
હવે એમ જોઈને એવું છે અહીંયા છે ને પાણીપુરી ખાવી તો પાણીપુરી પેલા ખાઈ લઈ ને પછી મિત્રો કંઈક વિચારી છે બીજું કંઈક ખાવું પછી
જોઈએ, ભૂખ લાગે તો ખાવું.
તો ખાવું પડશે કાં તો પેલા છે ને મિત્રો ફટાફટ છે ને પાણીપુરી ખાઈ લઈ. ઓર્ડર તો આપ્યો છે બંને છે અત્યારે પાણીપુરી ખાઈને પછી પાછા જઈ પાછા અંદર બહાર ફરવા કા બે વાળી દીધો હાથ.
કલર આમ જો, બરફનો કલર
આપણે છે ને પાણીપુરી ને બરફ ને જેટલું મિત્રો ખાવાનું છે ને ખાઈને છે ને ઘડીક તડકા આટા અત્યારે મારી હવે બે બારું ખાધેલું મિત્રો છે ને અત્યારે હજમ અત્યારે કરીને હવે છે ને મિત્રો જવામાં મિત્રો ફૂલે ફૂલ અત્યારે મિત્રો છે ને તડકો થઈ ગયો સાડા બાર મિત્રો અત્યારે થઈ ગયા.
આધેલો કેમ કરી.
પણ હવે છે ને એવું કેવું છે ઘડીક અડધી પોણી કલાક મિત્રો અહીં છે ને અડધી પોણી કલાક નહીં પણ પંદરથી વીસ મિનિટ જેવું છે ને મિત્રો અહીંયા ઘડીક સાંયે બેસી જો તડકો થોડોક ઓછો થઈ જાય ખબર
સાચી વાત છે. શું કઈ સમય ગાળીએ અત્યારે થોડોક આમ આ આટા બાટા મારીને.
સમય અત્યારે ગાળ્યું આટા બાટા મારીને. બાકી અત્યારે જો આપણે શૂટિંગ અત્યારે મિત્રો આપણું ચાલુ છે કેમેરાની અંદર એકચ્યુઅલીમાં. હા ફટાફટ છે ને મિત્રો સાંયે જ આવ્યું ઘડીક બેસ્યું ને પછી મિત્રો ભાડું નીકળ્યું.
આમ જો આણા વાળી આણા વાળી દેખાય.
હે આ જરી આણા વાળી હાલો ભાઈ આણું દોઢ લાખ નું ગાડું અહીં ધર્યું અહીં ધર્યું હાલ ચાલ ચાલ પૂછ ચાલુમાં. દોઢ લાખ નું મિત્રો હું ગાડું હતું ને હિરલબેન વાળી અહીંયા છે. કેટલાનું છે? હા એ નથી, જો આ તો ચાર છે બધું. આ ગાડાનું શું છે હવે?
આખો સેટ આવે પચીસો.
કેટલાનું આવે? પચીસો રૂપિયા. કઈ કઈ વસ્તુ આવે?
બધી આવે આખો.
એવું છે મિત્રો, તો આવડે બધું છે ને આણાની વસ્તુ જ છે. તો આવડે છે ને પચીસો રૂપિયાનો છે ને મિત્રો સેટ છે, બરાબર? પચીસો અમારે નથી એટલે બ્લોગ મિત્રો છે ને બ્લોગ ઉતારી ભાગ્યા એમ એમને પૂછે કેટલા લે, કેટલા દેવા?
કે એક રૂપિયા નથી દેવો, દેવો જ નહીં.
દોઢસો દોઢસો પચીસો નો છે, દોઢસો દે જ લેતા હતા એક કે બે જોડી આપણે નથી લેવા. બાકી મસ્ત જો આમ કેવી મસ્ત ગાડી છે, કેટીએમ ડુક છે, કઈ છે ખબર નથી, પણ એક નંબર છે. જો મિત્રો અત્યારે છે ને મિત્રો ગાડી અત્યારે આવ્યો ને, જો આને પગ અને આને શૂઝ આને કી ટાઈપના છે, તો કે ઊંધા છે ને સીધા એ કઈ મિત્રો છે ને ખબર છે. પેલા છે ને મિત્રો શૂઝ એમ પહેરેલા હતા ઊંધા હતા, આમ રાખતો કરી હેઠા. જો અત્યારે આવડ્યા તો આ આમ એને પહેરેલા નતા, તો ને અત્યારે આમ આ આને શૂઝ આને કે ઊંધા હોય ને તોય હરખા લાગે ને સીધા હોય ને તોય હરખા. આપણે જો આ રીતના લાગે તારે રીતે આવડે અત્યારે સીધા ક્યાં.
આમ તો આમ હોય તો ખબર પડે,
હા જો
આમ
આવડે એક ઊંધા લાગે ને આ ઊંધા પહેરે સીધા પહેરે લાગે મિત્રો છે ને બે બે ઊંધા જ તેને જો
સીધા લાગે છે ને. બેન કે કેમેરો બેન કે
કેવાય ને કેમેરો બે નથી કર્યો તો તને બતાવી દો.
નથી દેખાડવા.
અત્યારે પીને અત્યારે પોગી ગયા સીધા ફાઇનલ છે ને આપણે ઘરે. આપણે બે બે મિત્રો છે ને જો ગાડીને મૂકી દીધી ને વાગી કેટલા ગયા જો મિત્રો, ત્રણમાં દસ મિનિટની વાર છે. ને અહીંયા અત્યારે છે ને મિત્રો જો પેપ્સી અત્યારે ખાવાની અત્યારે ચાલુ છે. બહુ ખામાં ઠંડુ
પેપ્સી તો ખાવ ને, દેડકો છે, કેટલો દેડકો છે, મોઢે કાળા કાળા થઈ ગયા. હાલો તમે બધા પેપ્સી ખાવા.
હા મેં થઈ ગયા પેપ્સી ખાવા. ને અહીંયા છે ને મિત્રો આપણે છે ને સેવડો અત્યારે બને છે. મારા માં ને મારા પપ્પા બે જો બનાવે છે કામાં. મારા મારા માં છે ને મિત્રો બધું તળતા જાય ને મારા પપ્પા એ બધું મસાલો ભેળવે આમ.
તો તારી બારે મદદ કરાવું એક થાય નહીં.
હમ
હું આમાં હવા જ બેહાડું છું.
ટેસ્ટિંગ સારું કરે કાબુ
હા, ટેસ્ટ ને.
મીઠું ને હોય. અહીંયા જો મિત્રો આપણે જબ બનાવવાનું કમ્પ્લીટ ચાલુ છે ને અહીંયા આપણે પેપ્સી ખાવાનું, બરોબર? તો મિત્રો આજના વ્લોગને છે ને અહીંયા આપણે એન્ડ આપી દઈએ, કેમ કે આજનો વ્લોગ મિત્રો છે ને બની ગયો છે ને બહુ બહુ મોટો થઈ ગયો. તો આજનો વ્લોગ મિત્રો તમને ગમ્યો છે ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળ્યું કાલે તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.